વર્દી પહેરવાનું તો દોડતા થઈ જજો, લખતા થઈ જજો, વાંચતા થઈ જજો અને યાદ રાખતા થઈ જજો મિત્રો. હું ઘરે જાઉં છું અને જતાં જતાં મને યાદ આવી ગયું કે હમણાં તો પોલીસની ભરતી ગઈ અને પોલીસની ભરતી પ્રક્રિયા પૂરી થઈ, ડોક્યુમેન્ટ વેરિફિકેશન થઈ ગયા અને બીજી ભરતી આવી ગઈ, એટલે મને યાદ આવી ગયું કે હું પોલીસમાં છું. તો મારા મિત્રોને, જે બી મિત્રો પોલીસમાં જવા માંગે છે, ખાખી વર્દી પહેરવા માંગે છે અને સપનું છે, એમને કહી દઉં કે કઈ તારીખથી ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ થાય છે અને છેલ્લી તારીખ કઈ છે એ જણાવવા માટે આજનો વિડીયો હું બનાવું છું. તો મિત્રો, તમને આ વિડીયો ગમે તો જરૂરથી લાઈક કરજો અને જે મિત્રોને જરૂર હોય એ મિત્રોને શેર જરૂરથી કરજો મિત્રો. ઓકે, તો વધારે વાર ન લગાડતા. આ ભરતી બહુ મોટી છે, લગભગ 14,000ની આસપાસ છે. તો ચાલુ ક્યારથી થશે ફોર્મ ભરવાનું? તો 3જી ડિસેમ્બરથી ચાલુ થશે આ 2025થી તો, અને 23 ડિસેમ્બરે પૂરું થઈ જશે. એટલે કે છેલ્લી ડેટ તમારી હશે ઓનલાઈન ફોર્મ ભરવાની એ બી 23 તારીખ, એટલે 20 દિવસનો સમય મળશે. એટલે જલ્દીથી જલ્દી ફોર્મ ભરી દેજો. અને તમારું સપનું છે ને વર્દી પહેરવાનું, તો દોડતા થઈ જજો, લખતા થઈ જજો, વાંચતા થઈ જજો અને યાદ રાખતા થઈ જજો મિત્રો. મારી જોડે આવવું હોય, પીએસઆઈ બનવું હોય, કોન્સ્ટેબલ બનવું હોય તો જરૂરથી મહેનત જરૂરથી કરજો મિત્રો. તમે કદાચ નારાજ થઈ ગયા હોય, ગઈ ભરતીમાં બહુ બધી મહેનત કરી પણ તમને ફળ ના મળ્યું હોય તો આ ભરતીમાં મેળવી લેજો અને તમે મેળવી લેશો એવી આશા હું રાખું છું મિત્રો. તો જરૂરથી આ વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર કરજો અને બધા જ મિત્રોને જાણ કરી દેજો કે ભરતી આવી ગઈ છે, ચલો આપણે ફરી તૈયારી કરીએ અને બધા મિત્રોને મોકલીએ કે રાકેશે વિડીયો બનાવીને મોકલ્યો છે અમને, તો તમને બી જણાવીએ અને અમે બી જાણીએ અને ભરતીમાં લાગી જઈએ અને તૈયારી કરતા થઈ જઈએ અને ખાખી પહેરીએ અને પટ્ટો બટ્ટો લગાવીને લોકોની સેવા, સુરક્ષા, શાંતિ માટે કામ કરીએ. ઓકે, સારું લાગ્યું હોય તો એક લાઈક કરી દેજો. જય હિન્દ, જય ભારત, જય જોહાર, જય આદિવાસી.